જય હિન્દ ખેડૂત મિત્રો, ECCO ગાડી વેચવાની છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. ECCO 5 સીટર એસી ગાડી વેચવાની છે. ઓનર એક, પેટ્રોલ સીએનજી એન્ટ્રી, 12 kilo CNG bottle, tyre ચારે ચાર નવા, મ્યુઝિક સિસ્ટમ ચાલુ, આખી ગાડી ઓરિજિનલ, વીમો, પાર્સિંગ, પીયુસી બધું ચાલુ. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. ટાયર ચારે ચાર નવા, મ્યુઝિક સિસ્ટમ ચાલુ, ઓનર એક. ECCO ગાડીમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. મોડલ 2019. ECCO ગાડીની કિંમત કોલ ઉપર થશે. આ ECCO ગાડી જિલ્લો અમરેલી અને સાવરકુંડલા તાલુકામાં જોવા મળશે. ECCO ગાડીના માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે ECCO ગાડીના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.